હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રવૃત્તિ 8 મારું ગીત પેજ નંબર 24 અને 25 પર આપેલી છે, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 24 ઉપર આપેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 8 મારું ગીત. અહીંયા લખેલું છે, આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા છે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ના હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીના બે લોકગીત નીચેના ભાગમાં લખો. તો અહીંયા આપણે બે લોકગીત લખવાના છે. તો અહીંયા પહેલું છે લોકગીતનું નામ ખમ્મા મારા નંદજીના લાલ. ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? હું તો સૂતી તી મારા શયન ભવનમાં, સાંભળ્યો મેં તો મોરલીનો સાદ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ. ભરરે નીંદરમાંથી ઝબકીને જાગી, ભૂલી ગઈ હું તો ભાનસાન, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ. પાણીડાની મસે જીવણ જુવાને હાલી, દીઠા મેં નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ. દોણું લઈને ગૌ દોહવાને બેઠી, નેત્રા લીધા હાથ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ. વાછરું વરાહે મેં તો છોકરાને બાંધ્યા, નેત્રા લઈને હાથ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ. તો આ રીતે તમે અહીંયા એક લોકગીત લખી શકો છો. હવે આગળ બીજું લોકગીત જોઈએ. અહીંયા પણ લોકગીતનું નામ લખવાનું છે લીલી લીમડી. લીલી લીમડી રે, લીલો નાગરવેલનો છોડ, આજ મારે આંગણે રે પ્રભુજી ઉતારા કરતા જાઓ. ઉતારા નહીં કરું રે, જાઉં સીતાને દરબાર. સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, આજ મારે આંગણે રે પ્રભુજી નાવણ કરતા જાઓ. નાવણ નહીં કરું રે, જાઉં સીતાને દરબાર. સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, આજ મારે આંગણે રે પ્રભુજી ભોજન કરતા જાઓ. ભોજન નહીં કરું રે, જાઉં સીતાને દરબાર. સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, આજ મારે આંગણે રે પ્રભુજી મુખવાસ કરતા જાઓ. મુખવાસ નહીં કરું રે, જાઉં સીતાને દરબાર. સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, આજ મારે આંગણે રે પ્રભુજી પોઢણ કરતા જાઓ. પોઢણ નહીં કરું રે, જાઉં સીતાને દરબાર. તો આ રીતે તમે પેજ નંબર 24 અને 25 ઉપર લોકગીત લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.